વડોદરા ડિવિઝનના વિવિધ સ્ટેશનો પરથી ચાલનારી ટ્રેનોના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં પશ્ચિમ રેલવેના વડોદરા ડિવિઝનમાં આજથી નવું ટાઈમટેબલ લાગુ કરવામાં આવ્યું છે. વડોદરા ડિવિઝનમાં કેટલીક ટ્રેનોની સ્પીડ વધારવામાં આવી રહી છે, જેના કારણે આ ટ્રેનો તેમના વર્તમાન નિર્ધારિત સમય પહેલાં તેમના ગંતવ્ય સ્થાન ઉપર પહોંચી જશે, તો કેટલીક ટ્રેનો જે પ્રારંભિક સ્ટેશનથી મોડી ઉપડશે. વડોદરા ડિવિઝનની 42 ટ્રેનોની સ્પીડ વધારવામાં આવી છે. ટ્રેનોની સ્પીડ વધારવાના પરિણામે પેસેન્જર ટ્રેનોના સંચાલન સમયમાં ઘટાડો થયો છે. આનો સંપૂર્ણ લાભ મુસાફરોને મળશે અને તેઓ તેમના ગંતવ્ય સ્થાન ઉપર પહોંચવામાં સમયની બચત થશે. વડોદરા ડિવિઝન આ દરમિયાન 48 ટ્રેનોનો સમય પ્રીપોન કરવામાં આવ્યો છે, જેમાં ટ્રેનો તેમના અગાઉના સમય કરતાં 5 મિનિટથી લઈને 45 મિનિટ સુધી વહેલા આવશે. તેવી જ રીતે 48 ટ્રેનોના સમય પોસ્ટપોન કરવામાં આવ્યો, જેમાં ટ્રેનો તેમના અગાઉના સમય કરતાં 5 મિનિટથી લઈને 43 મિનિટ મોડી આવશે. વડોદરા ડિવિઝનના નડિયાદ, આણંદ, વડોદરા, ભરૂચ, અંકલેશ્વર અને ગોધરા સહિત અન્ય સ્ટેશનોના સમયમાં ફેરફાર થશે, જેમાં આ ટ્રેનો તેમના વર્તમાન નિર્ધારિત સમય પહેલાં કે પછી પહોંચશે. પશ્ચિમ રેલવે રેલ યાત્રીઓના મુસાફરી અનુભવને બહેતર બનાવવા માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, મુસાફરીનો સમય ઘટાડો અને વિસ્તૃત કનેક્ટિવિટી પ્રદાન કરવા માટે પ્રતિબદ્ધ છે. પશ્ચિમ રેલવે મુસાફરોને અપીલ છે કે મુસાફરી કરતી વખતે આ ફેરફારોને ધ્યાનમાં રાખો અને આ ટ્રેનોના સંચાલન સમય, સ્ટોપેજ અને સંરચના સંબંધિત વિગતવાર માહિતી માટે મુસાફરો કૃપા કરીને રેલ ઇન્ક્વાયરી 139 અથવા તો ww.inquiry.indiarail.government.in ઉપર જઈને અવલોકન કરી શકે છે.